હું તો સરકારને વિનંતી કરું છું, કલાકાર વધી ગયા છે, સરકારને અહીંથી કહું છું કે એવો કાયદો લાવો કે કલાકાર બતાલ ગાય, બસુરું ગાય, ખોટું ગાય તો એને મેમ આપવા માંડો. મારા દીકરા કે ભેગા હો ભેગા ખાવશો પૈ આવા કેવા પૈયા? એમાં તમે અમેરિકા વાત કરતા હશો, પૂછશો કે શું ખાસ કે ટોપરા પાક. મને આ એકને બક્ષ શીરો મારો જાવ છે. માં જગદંબા તમે જોગણીમાં કુળદેવી કરો ને સહાય, ડાઢાડી દયા કરજો મારી મોગલાચી માં. માં સરસ્વતી સુરને શબ્દ આપજો, મને ગુરુ હરે આપજો જ્ઞાન. મુજદેવ મળી રક્ષા કરો તમે બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો માં કરણી આગે કીજીયો પછી ધર્યો પાવ, વત્સલ હરિવા ગૌર ઓલા દુશ્મન કરે નહીં ગામ. એ પ્રચંડ દંડ બાહુચંડ યોગ નિંદ્ર ભૈરવી ભુજંગ કેશુ કુંડલાઈ કંટલા મનોહરે, નિકંદ કામ ક્રોધ દૈતી અસરુગાલ મર્દને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. એ રક્ત સિંહ યાસની સાવધાન શંકરે કુઠાર ખડા ખપ્રધાર કરદલન મહેશ્વરે, નિશુંભ શુંભ રક્ત બીજ દૈત તેજ ગર્જને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. જવાહી રત્ન મેલ કેલ શર્મ કર્મ બોલને બ્યાલ બ્યાલ ચંદ્ર કેતુ કુસુમાલ મેખલે. મહારાજ પણ છે, બધાને સાંભળવાના છે, પણ એ પેલા મને સાંભળી લો. હું લાગુ છું આતંકવાદી જેવો, બધાનો માણસ છું. અને wankaner આ આટલા વર્ષમાં બીજો પ્રોગ્રામ છે wankaner. એકવાર બીજેપીનું પેલો નર્મદાનું હતું કે તેથી આવ્યો તો દિવસે લાડુ પડે આવી ગયો ત્યાં. અને બીજો પ્રોગ્રામ wankaner નો પ્રોગ્રામ ઓછો થાય પગા પાય છે. હું ધન્યવાદ આપું છું કેસીસીને કે આ ભાઈ બાર એક પ્રોગ્રામ તો આવો મળો કરજો જ તે wankaner પબ્લિક ઓળખે.
એટલે આજ હું મારો આશીર્વાદ વિષય છે, મારો જોક સેવાય છે, મા દીકરી બેન આખું પરિવાર બેન સાંભળી શકે, એમાં તમને મજા આવશે. કારણ કે કેટલા બધા કલાકાર છે બાપુ, તમે જોયા કલાકારના ભાવ સાંભળ્યા છે? ચાર જાફરાબાદથી ભેંસ લાવો ને કલાક લાવો હરખા ભાવ છે. તો તમારે ભેંસ લાવી કલાકાર લાવો તમે નક્કી કરો. હા, હું તો સરકારને વિનંતી કરું છું, કલાકાર વધી ગયા છે, સરકારને અહીંથી કહું છું કે એવો કાયદો લાવો કે કલાકાર બતાવ ગાય, બસુરું ગાય, ખોટું ગાય તો એને મેમ આપવા માંડો, રાય નાખી જાય કલાકાર. એ તો મેમ જ તે. પછી તમે કલાકારને ફોન કરશો ને પંદર તારીખ ખાલી છે એટલે એમ કહે છે થોડોક ટાઈમ રહી જાઓ, થોડોક મેમા બાકી છે ભરવાના. કલાકાર ના પાડશે. અમે ગઢવી છીએ, અમને કહે છે કે તમે તમે એમ કહેશો કે અમે આવશું પણ મેમા તમારી માથે, અમે પાસે પડી વાસી હતી. એટલે કલાકાર ખતરનાક છે, જાજા થઈ ગયા છે. આપણે આનંદ કરવાનું બાકી કરવાનું છે નહીં, પણ થોડી વાર માટે નાની સ્તુતિ કરું મા ભગવતીની. હું દસુભા, અમારું છે ને કેસી બાપુ નાનું કુટુંબ છે, અમારે જૂના ઝઘડા થયેલા છે કુટુંબમાં, તો અમારે અપૈયા છે, અમે એક બેનું ખાતા નથી. મારા કાકા દીકરો અમે એને બે ખરા, એને ફરવા જઈ પણ ખાતા નથી, અમને બીક લાગે માતાજી નડશે, અપૈયા છે, ખાવા નહીં, ભેગું ફરવાનું. તો દસુભા હું મારા કાકા દીકરો અમે આબુ ફરવા ગયા, તો વચમાં એક હોટલ આવી, અમે જમવા બેઠા, તો બારસો રૂપિયા બિલ થયું. મેં કીધું હું આપી દઉં. મારા કાકા દીકરો કે તારું મારા તારું ન ખવાય, અપૈયા છે. એ કે હું આપી દઉં, મેં મારા તારું ન ખવાય. દસુભા તમે આપી દો. દરબાર અમથા અમથા બારસો રૂપિયા લેવા દેવાના. હાજી બીજી હોટલ આવી તો અગિયારસો રૂપિયા બિલ થયું. મેં દરબાર મારે એક જણનું ખવાતું નથી, તમે આપી દો. દરબારે બીજા અગિયારસો રૂપિયા આપ્યા. સવારમાં ચા પાણી નાસ્તો કરીને તો ત્રણસો રૂપિયા બિલ થયું. મેં દરબાર અમારે એક દિન અપૈયા છે, એક દિન ખવાતું નથી, તમે આપી દો. ને દસુભાનું મગજ જ્યું. મને કે ગઢવી આજથી હું તમારો અપૈયો લઉં છું. મારા દીકરા કે ભેગા હો ભેગા ખાવ છો, અપૈયા આવા કેવા અપૈયા? મારા અપૈયા કોકને મને કે પધારો મહેમાન, ગિરીશ બાપુ જાઓ, જાય છે હો બાપુ, બતાવો તને ગણાતી જાઓ રણા બાપુ જાઓ જાઓ, એ તો બા જાઓ જાઓ. દસુભા તમારે ગાંધીનગર જાઓ તમે શું જાઓ, તમે કઈ જાઓ, તમારે વાત આવે જાઓ. એ ભેગા બિચારા, મને ખબર ચોર ક્યારે ભેગા, પણ એ પાકા પાયે છે. જેવો મેં હોટલનું બાયણું ખોલ્યું તો ચોર આ મૂર્તિ ગણપતિ લઈને ઉભેલો. મને એમ કહ્યું કે આ હોટલનું કામ આવ્યું છે. પછી ઘા કરી તારે મને ખબર પડી કે આ તો ચોર છે મારી દીકરો, અને ભાગ્યો. પણ મુદ્દો એ હતો કે જેવી મૂર્તિ હાથમાં લીધી મને ભાગ્યો તો ચોર મારા સામું જોઈ ગયો. એને વિચાર આવ્યો કે અમારે પેલા આ લોકો આવી ગયા છે, અમે થોડાક મોડા પડ્યા છીએ, એટલે અમને ચોર સમજી બેઠા હતા, સિનિયર ચોર ભાગ્યા ચોર બધા આવી જાય, આનંદ આવી જાય, બાકી કશું છે નહીં. કારણ કે આ એવું ને, હું પેલા ફેસબુક વાપરતો, હવે નથી વાપરતો. મારી ટેવ હતી ફેસબુક વાપરવાની. એમાં શું કરું, મારા ને મારા વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો લાખ મારા ચાહક હોય તો બસો મારા વિરોધી પણ હોય તો હારી ખરાબ બે કોમેન્ટ આવે. એમાં વાંચતો હોય તેમાં આવે વાહ કા ભા, એટલે હું ખુશ થઈ જાઉં, કોને લખ્યું છે વાહ.
ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તો નીચે આવે, શું હાલી નીકળ્યો, શું હરામ કો. હું મોરો પડ્યો, હારો કોને લીખ્યું છે ને એવા ફેક આઈડી વાળા છે, મારી દીકરા જડતા જ નથી, જડતા જ નથી. પણ મેં બે તને ગોતી લીધા, તે મારા હગાવાળા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો રોજ મને ગાળી દેતો, પછી ખબર પડી, ખબર પડી કોને કોણ ગાળી દે છે. દુઃખની વાત છે, પણ આનંદ સિવાય કઈ છે નહીં. મને ખબર પડી આ દુનિયામાં આખો દિવસ માણા કામ કર્યા પછી માણા કંટાળી જાય છે, પછી જ્ઞાન નથી જોતું, એને આનંદ કરવો છે, ફ્રેશ થવો. માણસ કંટાળ્યો દુનિયા. સાધુ સંતોને પણ આનંદ કરવા માટે કંઈક જોઈએ છે. એટલે મેં આશ્ચર્ય એટલા માટે પકડ્યું છે કે હું આવું લોકો આનંદ કરે, બાકી મુદ્દો છે. આ યુગ કેવો આવ્યો છે, આવો યુગ મેં જોયો જ નથી. સતયુગનું કઈ ન આવે યુગ ભાઈ, વિચાર તો કરો, આટલું બધું માણસ સતયુગમાં ભેગું થતું જ નતું, કોઈનું કોઈ માનતું જ નતું. સતયુગમાં કોઈ દુબઈ જેવો દાખલો ખરો? અત્યારે જઈશ આપણે બધા. આ સતયુગ ના આપણો કળિયુગ. બોલો સાહેબ, એ યુગમાં તારામતી પોતાના દીકરાને બાળવા માટે જાય ને પોતાનો બાપ હરિશ્ચંદ્ર ના પાડે કે પૈસા લઈશ, મફત નહીં બાળવા દઉં, હું નોકર છું. અત્યારે એમ કોણ કે મારો બાપ મરી જાય તો લોકો લાકડા લઈ આપે છે. તો એ યુગ હારો કે આ યુગ હારો? ભીષ્મ પિતા, ગુરુ દ્રોણ, મા બાપ, કાકા, કુટુંબ બેઠું હોય અને દ્રૌપદીના ચીર હરણ થતા હોય, હારીના શેડા ખેંચાતા કોઈ ભણો દીકરો બોલે નહીં. અત્યારે દીકરી હામી લાંબી આંગળી તો લોકો આંગળી કાપી નાખે છે. તો એ યુગ હારો કે આ યુગ હારો? જીવા જેવો યુગ હોય ને તો આ સેના જેવો કોઈ હારો યુગમાં જોયો જ નથી. અદભુત છે. પચાસ વર્ષ પહેલા એમ કહેતા બાપુ કે એક સમય એવો આવશે કે આપણે મોબાઈલમાં અમેરિકા વાત કરશું, તો લોકો માનવા તૈયાર નહોતા. એવું ન બને. અત્યારે મોબાઈલમાં આપણે અમેરિકા વાત કરીશું, હવે અત્યારે આપણે માનવું પડે છે. પણ હજી તમે પચાસ વર્ષ આવવા દો, હજી એવો યુગ આવવાનો છે કે આપણે પાસે આવનો ટેબ્લેટ મોબાઈલ છે, એમાં તમે અમેરિકા વાત કરતા હશો, પૂછશો કે શું ખાસ, કે ટોપરા પાક, મને આ ને બક્ષાનો શીરો મારો જ આવશે. તમે નહીં માનો, શું લેવા? તમે પચાસ વર્ષ પહેલા નહોતા માનતા. શું કરે કે પીવા બેઠો, આ એમને બક્ષાનો ગ્લાસ મારો યુગ આવી ગયો છે. મને ખબર પડી છે, સારામાં સારો યુગ છે સાહેબ. કોઈની પાસે ટાઈમ નથી સાહેબ. હવે તો તમે જો લગન લગન ગાળો આવશે ને જમવાનું બંધ થવાના. કોઈની પાસે જમવાનો ટાઈમ છે જ નહીં. હવે તમે જાશો ને જમવા માટે વીસ પચીસ વર્ષ પછી એવા ઇન્જેક્શન આવવાના છે, આમ ટેબલ માથે પડ્યા છે, આ બાજુ ચાંદલા નોટ પડી છે. તમે ચાંદલો કરશો પછી તમને પૂછશે તમારે શું ખાવું છે, દાળ ભાત મોહનથાળ. તમે કહો મોહનથાળ, એટલે મોહનથાળનું ઇન્જેક્શન ભરશે. હવે સારું ઠપકા છે, તમને મોહનથાળનો સ્વાદ આવશે, જોજો. પછી પૂછશે સાસ ખાવી છે કે દહીં? તમે કહો સાસ, ખાટી મોરી ખાટી, વળી પાછું ભરશે. હવે સારું તમારા માથાના વાળ ઉભા થઈ જાય છે, એવી ખાટી સાસ આવે છે. પણ તમે નહીં માનો, આવું થવાનું છે. હા, કારણ કે એક સમય એવો આવી ગયો છે. હમણાં ગામમાં ભૂકંપ થયો ને, આખા ગામના મકાન પડી ગયા, બધાના મકાન પડી ગયા ગામના. ગામના ક્યાં જાય? બાપુ પાસે, ગામ ધણી પાસે. જ્યાં ગામના કે બાપુ બધાના મકાન પડી ગયા. કે બાપુ આશ્વાસન આપે કે પેલા બધું સારું થઈ જાય, તમે ચિંતા ના કરતા. પણ બાપુ નાથાનું મકાન ન પડ્યું. બાપુ કે એનું પડી જાય પેલા.
તમે હું તો નાથાનું છે ને, નાથાનું પડી જાય છે. આ દુનિયાને બીજાનું પાડી દેવું છે, એનું ભલે પડી ગયું, પણ કોકનું ઉભું રહેવું છે. બધું આ સમય ચેન્જ થયો, બદલાણું. દુનિયામાં ઘણું બધું બદલાતું જાય છે. દુવા બદલાણા, છંદ, લોકગીત, રાહડા બધું બદલાણું. પહેલા તમે દુવા લોકગીત સાંભળો, ગીત સાંભળો, અત્યારનું સાંભળો, એમ તે ફટાફટ બંધ કરી દે. કેવી કેવી ગાડીઓ આવી, હું તો વિચાર કરું છું સાહેબ, પચાસ લાખની ગાડી આવી છે, એક્સિડન્ટ થાય, અંદર ફુગા થાય છે, આપણે મળતા નથી. આવી ગાડીઓ આવી છે એ તમે દસ વર્ષ જાઓ તો એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારે વાંહે દોડશે. હા, તમને તો મરવા દેવા, તમારા હપ્તા બાકી છે, હપ્તા બાકી એટલે ગાડી તમને મરવા નહીં દે. હપ્તા પૂરા, આપણે પૂરા. તેમ થવા મળવાનું બધું દુનિયામાં. મારા લાખો ચાહકો છે ગુજરાતમાં, મને ખબર છે, મારા લાખો ચાહકો છે. એક મારા ચાહક ઘરે હું જો ને તો એ ચાહક મારો મને જોઈને ગાડે જેવો થઈ ગયો, હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નતો, એને ખબર નહોતી. હકુભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કાળો કાળો મય જેવો પગ મૂકો તાસમાં. ભલે કીધું ધોતો હોય, એટલો બધો પગ કાળો છે, બતાવું અને ગઈસો એવો ગઈસો એવો ગઈસો પગ મારો પાણી થઈ ગયું, કાતરા ડાંગડા ઝેર જેવું કાળું મહીશ. કીધું હારો પીછે તો હમણાં મરી જવાનું. પણ એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો. એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું, બોલો હવામાં ઝાડ બધી ગયું. પાણીનું પોઈઝન કરને કેવા પગ છે છતાંય ચાલે છે, આને કહેવાય કૃપા. તમને કાંઈ ન આવડતું ત્યારે તમારો ધંધો હાલવા માંડે, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું તમે જ્યારે આગળ વધવા માંડો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે તમારી કુળદેવી હોય, ચાહે મા બાપના આશીર્વાદ હોય, ચાહે ગુરુના આશીર્વાદ હોય, કોક તમને ધક્કો મારતો હોય તો જ તમે આગળ વધો. હકાભા ગઢવી પાંચ દસ જોબ સ્ટેજમાં ચડ્યા છે પણ ચાલે છે, તો કોક તો છે હકાભાની પાછળ ધક્કો મારવાની કોઈ શક્તિ, નહીં કે હાલે નહીં. કારણ કે દુનિયામાં શું ચાલે છે એ મને ખબર ન પડી. એક વસ્તુ એવી આવી છે દુનિયામાં અને અબજો માણસો એને જોઈ, એનો કઈ મતલબ જ નથી થતો. તમે ઇન્સ્ટામાં સાંભળ્યું છે, ચીક ટપાક ડમડમ આવું આવ્યું કે લોકોએ બહુ સાંભળ્યું, કરોડો માણસો એ ચીક ટપાક ડમડમ હાલી ગયું દુનિયામાં. અમે ગઢી મળી જાય ડમાક ડમડમ કરીને બોલ નથી હાલતા, ચીક ટપાક ડમડમ હાલી ગયું. દુઃખની વાત છે, શું હાલી જાય ને દુનિયામાં ખબર પડતી જ નથી. મને એક બાપુ ફોન આવેલો કે ભાઈ પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? કીધું અઢી લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. કીધું સમજો નહીં કે જે ડાયરામાં પૈસા ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરા નાખવાના છે. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે અગુબા તમને કૂતરામાં ખબર ન પડતી શું કે? કીધું કા શું હવા બે લાખ રૂપિયા કે કાંઈ બોલતા નહીં, તમે એકાવન હજાર રૂપિયા આપશું. આટલું હકુભા કૂતરાનું માન રાખો. કાંઈ વાંધો, કૂતરાનું કૂતરાનું અમે કોઈનું મૂકતા છીએ નહીં, કૂતરાનું પણ લઈ એ પચાસ રૂપિયા મારા નક્કી થયા. હું જો સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કાર્ય કૂતરા બેઠેલા. એક કાર્ય કૂતરા બીજા કાર્ય કૂતરાને પૂછ્યું કે આ કાર્ય કોણ છે?
બીજો કાર્ય કીધું કે આપણા ભાગ પાડવા માટે આવ્યો ઈ આ સારો, આપણે પચાસ હજાર લેવા આવ્યો ઈ. તે મને પચાસ રૂપિયા આપ્યા તે પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાયજો બહુ, એટલે મારો પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો? કૂતરાનું ખાઈ ગયો. એટલે કહેવાનો મુદ્દો બધાને નહીં ખાઈ જવાનું, તમારો સ્વભાવ બદલી જાય. એ અઢી વાગે મારો પ્રોગ્રામ પૂરો થયો. મને બહુ ભૂખ લાગી હતી, ગામડું હતું પણ હોટલ હતી નહીં. પણ બાપુનો આશ્રમ આવ્યો, ગાડી ઊભી રાખો, અહીંયા કંઈક જમવાનું આપણને મળી રહેશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા. ભગવાન તમે અહીંયા ક્યાંથી? કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. કે રોટલા શાક તૈયાર જ છે, બેસી જાઓ. રાતે અઢી વાગે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો, પણ રોટલાનું શાક આપ્યું. મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકવું, માથે શાક મૂકું, પછી આમ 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 કરું. તે બાપુ મને કહે તમે શું કરો? મેં કીધું કૂતરાના ભાગનું કાઢું. મને કહે તમે ખાવી કૂતરાના ભાગનું જ છે, આ રોટલા હવે કૂતરાના ભાગમાં નાખવાના છે. તમે વહેલા એક તમને આપી દીધા, તમે તમારા ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું કાઢશો નહીં. પછી મેં નક્કી કર્યું હું કદી કૂતરાનો પ્રોગ્રામ નહીં કરું. આવા દસ બાર પ્રોગ્રામ કરું મને તો હડકવા હાલે. આવા બે ત્રણ કલાકનું બેઠકા બોલો, વાહ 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 શું ખાધું? નહીં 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 નહીં, ખોટી વાત છે, કરવા જેવું નથી. આનંદ કરી લો, બાકી કશું છે નહીં. હે જાઓ, સમય ચેન્જ થયો, બદલાણું છે. દુઆ, લોકગીત, હિન્દી ગીત, ગુજરાતી ગીત, એક ઝલક આપું. કેવા હતા આપણા લોકગીત બોલો પહેલા, હવે કેવા આવી ગયા છે. શબ્દમાં કેટલી તાકાત હતી પહેલા, શબ્દો સમજાતા, હવે શબ્દ સમજાતા એકાદી વેળા તમને સંભળાવું કેવા હતા લોકગીત આપણા. કે તમારા દલડાને વારો મારા રે હોમ મારો જ રે. હવે મારા હોમ મારો જ રે. હીરા મોતીને મારે સોરે કરવાને મને ચુંદડી ઓઢવાની ઘડી મારા રે હોમ મારો જ રે. તમારા દલડાને તમારા રુદિયા હે તમારા મનડાને મારો મારા રે હોમ મારો જ રે.
આ હતા ગીત સમજાતા. હમણાં એક નવું ગીત તમે સાંભળ્યું છે, સ્વિફ્ટ મોટર કાર ગાડી. અમે તો ફરવાના ધબધા કોણ તમારા બાપ ભરવાના દીધા ફરજો પણ હાલે દુનિયામાં એમ. મને હમણાં દસુભાઈ ફોન આવ્યો, કોઈ ધારાસભ્ય નહોતા આવ્યા, તો મને કીધું કે ભાઈ ઉદઘાટનમાં આવવાનું તમારે દેગામ. શેનું? કે શમશાનનું. તો હું શમશાનનું ઉદઘાટન કરવા ગયો દેગામ. મેં રિબિન કાપી શમશાનની, ખાટ રિબિન કાપી, હું ઘરે આવતો રહ્યો. મહિના પછી મેં ફોન કર્યો દેગામમાં, તમારા ગામમાં કેવું ચાલે છે? મને કે ગુબા તમારા હાથ બહુ સારા છે. કીધું કાંઈ કાંઈ લાઈન લાગી છે કે. કીધું અમારા હાથે હારા ઉદઘાટન કરાવો, ગઢવી છે. કીધું મંદિરના કરાવો, રાજમહેલના કરાવો, હોટલના કરાવો, શમશાન ના હોય આખા ગામ સાફ કરી નાખશું, શું વાત કરો? આવો ઉદઘાટન કરાવો મારી પાસે, શું વાત કરો? દુઃખની વાત છે આ. હમણે મેં બીજો માલ લીધો બાપુ મકાનનો. મેં ફોન કર્યો દસુભાઈને, દસુભા રેતી લેવાની છે, ક્યાં મળશે? બે ગાડી લેવાની છે. કે રેતીનું હું જ કરું તમ તારે. તું કેટલા પૈસા? મને કે એક રૂપિયા નથી લેવાનો, બે ગાડી રેતી આવી જાય છે, કઈ વાંધો નહીં. મેં બીજો ફોન કર્યો, દસુભા કપચી લેવાની છે. મને કે કેટલી? બે ગાડી. કે આવી જાય, ચિંતા ના કરતો. કીધું પૈસા? એક રૂપિયા તારે નથી લેવાનો, બે ગાડી કપચી આવી જાય છે. મેં ત્રીજો ફોન કર્યો, દસુભા ચિમેન્ટ લેવાની છે. મને કે આવી તું લઈ લેજે પેલા, બધું તારું બાપુ પણ ન હોય દાળિયા ચિમેન્ટ લે. અને પરમ મિત્ર જો હું સાત વર્ષથી મારી ગાડી મોરબી રોડમાં હાલે છે ફોર્ચ્યુનર, મહિનામાં ચાર વાર જાય છે, પચીસ હજાર રૂપિયા, ત્રણ લાખ રૂપિયા હું દસુભાઈ પુરાવો, હજી પણ પૈસા દીધા નથી. એ મુદ્દો છે. લેસી તારે એમ કેવું હતી શું લે. હા, અનિન્દ્ર આશ્રમમાં લોકોને આપે કેટલું બધું જેવો અનુભા ધ્યાન દે અમારું મજા આવ્યા રાખે છે, આનંદ આવે છે. આવો અદભુત આજનો આ કાર્યક્રમ, અશ્વ સ્પર્ધા, ફલાણી ઘમસાણ વાગે છે. પણ ઝાલા પરિવાર બેઠો છે, મારી બે લાઈન આપણે સંભળાવો, મારી પોતાની બનાવી.
શ્રી ભુવન ત્રણ માતા. એ મારી તારા ભેડિયાના સાજે અમે રમતા રે, ઓ કાદર વાળી તારો ભેડિયો, મારી તારી કાળી રે લટુરે તારો તારો ભે. છેલ્લે બે ચાર જોક્સ આપણે કહી દઉં, કારણ કે કલાકાર જાજા બાકી મને ખબર છે, મારો વારો પાંચ વાગે આવતો હતો. જાજા કલાકાર હોય તો કેટલું બોલવું મને ખબર છે. આમ તો ત્રણ વર્ષ સુધી સ્ટેજમાંથી બેસી ગયો, એમ જ કહેતા હવે આપણે હકાન સાંભળવાનો છે, કોઈ સાંભળ્યો જ નહીં ત્રણ વાર સુધી. ત્રણ વાર પછી ગોવિંદ બાપાએ મને બે કે હકાબાને સાંભળો, પહેલા કલાકાર હકાબાને બે વાળા સ્ટેજમાંથી. પાંચ વાગે મારો વારો આવતો જ મને યાદ છે, રજૂ કરતા મને હકાભા ગઢવી આવ્યા છે, ઉગતા કલાકાર છે, એને આપણે સાંભળી વહેલા પાંચ વાગે, કોઈ ન હોય ત્યારે. હું કહેતો ઉગતા કલાકારને દિવગી ન મૂકો તો મારો બાપ હાથમી જાય છે. દિવગી જ મૂકતા મને મને ખબર ન હોય. એકવાર ભગવાને કીધું પોઠિયા નહીં, નીચે જા, આખી દુનિયામાં કહેતો હોય ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયા નીચે ગયો પણ ભૂલી ગયો બિચારો કે ત્રણ વાર ખાય એક વાર ના, એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં છીએ. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશ શું? ખાવાનું હોત જ નહીં, નકરું નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, નહીં તારી માના આમ છે, પહેલી વાર આવ્યો છો, નાવું તો પડશે, લાવો ડોલ લાવો હબ સાંજે માથે. પછી અન્ન ક્ષેત્ર નો હોત, સ્નાન ક્ષેત્ર હોત, હાલો ખાવા એમને, હાલો નાવા, આખું ગામ ધમકા મારે અંદર છે. સુખી માણા પાસે જાજો પૈસો હોય, જસુ પાસે મારા બહુ સુખી, એનું મોટું નામ, એની પાસે જાજુ પાણી હોય, એનું નામ મોટું હોય કે જસુ પાણી વાત નો થાય. સાંજે હોમાણે નવરે પછી એકલા નાય છે, હું જાતે નવરે નાખે. જાઓ જવા દો થોડા આવું લાગે બેન, એ મિસ્ટર જવા દો, એ જલ્દી જાઓ મિસ્ટર, તો જાઓ, પૈસા પહેલા નહીં મૂકતા સરકાર દેવાય. જો આનંદ કરાય, બાકી કશું છે નહીં. હું નાનો હતો ને તારને મને બુદ્ધિ આવી ગઈ. પાંચ વર્ષથી મારા દાદી મને વાર્તા માનતા, મારા દાદીમાં તમે સાંભળ્યું છે, દાદીમાં મને આ બધી વાત તમે સાંભળી છે. મને એમ કહેતા કે ભટોળી હતી એટલે બકરી, એ કહેતી બધાને શીખડાયેલું. હું એમ કહીશ કે ગોળ કેરી ભીતળિયું ને શેરડી કેરા વાસા ટોપલીએ ઘર મેળા બચ્ચા બાયના હું ઘર તમારે બાયણું ખોલવાનું. આ કોણ કહે છે? બકરી. આવું મારા દાદીમાં મને સમજાવતા. એમાં સિંહ સાંભળી ગયો તો સિંહ આવીને કીધું, સિંહે બકરી જેવો અવાજ કર્યો, કોઈ કાઢે. ગોળ કેલી ભીતળિયું ને શેરડી કેરા વાસા ટોપલીએ ઘર માર્યા બચ્ચા બાના ઉગાડો. બચ્ચા બહાર આવ્યો, સિંહ ખાઈ ગયો.
સિંહ ખાઈ ગયો. પછી બકરી હરા પાપ્યા કે પાયરે ચડતા પગરે ભાંગજો, પાણી પીતા પેટરે ફાટજો. તો કે સિંહના પેટ ફાટી જાય ને બચ્ચા બહાર આવ્યા. હું તો વિચારવા પડી ગયો કે સિંહ હતો કે અજગર હતો ખબર ન પડી. બચ્ચાને ખાઈ ગયો તો ગરી ગયો તો. એટલે દાદી માને કહેતો, ખોટી વાત ન કરો, સાચી કરો. આ દુનિયામાં સાચું હાલશે, ખોટું નહીં હાલે. જોક્સ ખોટા હાલે, બાકી બીજું ખોટું ન હાલે. મારે ઘણા બધા આપણે જોક્સ કહેવા છે, પણ એટલા માટે હું બાકી રાખું છું કે બધાય કલાકારને એકવાર વારો આવી જાય તો બધાય જોક્સ કહી, આનંદ કરી, મોજ કરી. બધાય કલાકાર અડધો અડધો કલાક આપવા માટે આવ્યા છે.